બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્યમથક શીહોરી ખાતેથી બેંક એકાઉન્ટ ભાડે અપનાર એક જડ પાયો પ્રાપ્ત વિગતો અનુસાર ગુજરાત રાજ્યના ડીજીપી અને ગૃહમંત્રી દ્વારા ફ્રોડ બેંક ખાતાઓ ચેક કરવા માટે દરેક જિલ્લા પોલીસ વડા અને પોલીસ સ્ટેશનમાં સૂચનાઓ આપવામાં આવી છે જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્યમથક શીહોરી પોલીસ સ્ટેશનમાં ફ્રોડ બેંક ખાતાઓ વાળા બે લોકો સામે ગુનો નોંધીવામાં આવ્યો છે जेमा एक केतन प्रवीण दर्जी रहे पाटन अनेक बेग बालसिंह वाघसिंह रहे शिहोरी सामे शिहोरी पुलिस स्टेशन में तारीख अठार डिसेम्बर बजार पच्चीस रोज ऑनलाइन इंटरनेट माहिती प्रमाण फरियादी भावेश भाई होद्दो पुलिस द्वारा फरियाद नोधाज केतन प्रवीण दर्जी नामना व्यक्ति साथ संपर्क में बालसिंह वाघसिंह डाबी અને તેને પૈસાની જરૂર હોવાથી પોતે તેના બેંક ખાતા સાથે એટીએમ કાર્ડ તેમજ ચેક પણ આપી દીધા હતા જેમાં કેતન પ્રવીલ દરજી પોતે બાલસિંહ વાઘસિંહ ડાબીને એમનું બેંક ખાતું વાપરતો હોવાથી 10000 રૂપિયા પણ આપ્યા હતા અને તેના ખાતામાં જમા રુપિયા કરાવી પોતે ઉપાડી લેતો હતો જરી પોતાના પાસે પૈસા આવે ત્યારે અયાશી કરતો હોવાનું કહેવાય છે પરંતુ હાલમાં તો સાયબર ક્રાઈમની ટીમ દ્વારા આવા કેટલાક ખાતાઓની ચકાસણી કરવામાં આવી રહી છે ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતેથી બેંક ખાતું ભાડે આપનાર અને લાખો રૂપિયાની લેતીદેતી કરનારને શિહોરી પોલીસ સ્ટેશનના PI કિરિટસિંહ બિહોલા દ્વારા તપાસ કરી તાત્કાલિક અસરથી આરોપી નંબર 2 જેનું નામ બાલસિંહ વાઘસિંહ ડાબી રહે શિહોરી વાળાને જડપી પાડી જેલ حوالے કરવામાં આવ્યો છે ત્યારે હવે આવા બેંક ખાતા ભાડે આપી ફ્રોડ કરનારા લોકો માટે લાતબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવતા હડકંપ મચી જવા પામ્યો છે જે કે જુદા જુદા રાજ્યોમાંથી પણ રૂપિયા જમા થયા હોવાનું સામે આવ્યું છે જેમાં માત્ર 3 મહિનામાં 19 લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન મળ્યું છે જેમાં સૌથી અગત્યની વાત એ છે કે આ રૂપિયા કોને નાખ્યા અને કોને લીધા તેમ જ આ રૂપિયા કેવી રીતે અને શેના માટે આપવામાં આવ્યા આની પાછળ કોણ છે જેની તપાસ શિહોરી પોલીસ સ્ટેશનના PI કિરિટસિંહ બિહોલા દ્વારા કરવામાં આવી રહી છે ત્યારે હવે આરોપી નંબર 2 જેનું નામ બાલસિંહ વાઘસિંહ ડાબી રહે શિહોરી વાળાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને તેમનો રીમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવશે તેવું પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે જેમ માસ્ટરમાઇન્ડ મુખ્ય આરોપી કેતન પ્રવીણ દરજી હાલમાં તો ભૂગર્ભમાં ઉતરી ગયો છે અને તેને જડપી પાડવા માટે પોલીસે તજવીજ શરૂ કરી દીધી છે ત્યારે હવે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શીહોરી ખાતેથી બેંક ખાતો ફ્રોડ વ્યક્તિઓને ભાડે આપી પૈસાની લાલચમાં આવનાર એકની ધરપકડ કરી જેલ حوالے કરવામાં આવતા ફ્રોડનો મુદ્દો ટોક ઓફ ધ Town બન્યો છે